આજે આપણે બનાવીશું દાબડા કેરીનું અથાણું, જેને આખું વર્ષ માટે તમે કઈ રીતે સ્ટોર કરી શકો જેથી અથાણું કાળું ન પડી જાય અને કેરી પણ ચવળ ન થઈ જાય અને અથાણું એકદમ લાલ ચટાકેદાર રહે તે રેસીપી હું તમારી સાથે આજે શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણે 500 ગ્રામ આખી નાની કેરી લીધી છે. આ કેરીને આપણે ધોઈને સરસ કોરી કરી લીધી છે. હવે ઉપરનો ડીટીયાનો ભાગ આપણે હટાવી દઈશું. જે રીતે આપણે ભરેલા રીંગણામાં કટ લગાવતા હોય તે મુજબ આ રીતે કેરીમાં પણ કટ લગાવી દઈશું અને વચ્ચેનો કુમળો ગોટલો છે તે આપણે હટાવી દેવાનો છે. અને સેમ પ્રોસેસથી આપણે બાકી રહેલી કેરીમાં પણ આ જ રીતથી કટ લગાવી દઈશું. આ કેરી છે ફ્રેન્ડ્સ તે ખૂબ જ ઓછા સમય માટે જ મળતી હોય છે. તો શરૂઆત થાય અથાણા બનાવવાની એટલે સૌથી પહેલાં બધા જ લોકો આ કેરીનું અથાણું બનાવતા હોય છે અને ઘણી જગ્યાએ દાબડા કેરીનું અથાણું, મેથિયા કેરી કે ભરેલી કેરી પણ કહેતા હોય છે. અને એકવાર બનાવીને તમે આખું વર્ષ માટે આ અથાણું સ્ટોર પણ કરી શકો છો. અને આ નાની કેરી ખૂબ ઓછા સમય માટે મળતી હોય છે, તો તમે જરૂરથી આ રીતે આખા વર્ષ માટે દાબડા કેરીનું અથાણું બનાવજો. તો અહીંયા બધી જ કેરીમાં સેમ પ્રોસેસથી આપણે કટ લગાવી દઈશું. આજે ફ્રેન્ડ્સ આપણે વિડીયોમાં બધી ટિપ્સ અને ટ્રિક્સ આપીશું જેથી તમારું અથાણું છે તે પહેલીવાર બનાવશો તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે અને કાંઈ જ મિસ્ટેક નહીં થાય ને આખું વર્ષ માટે એવું ને એવું લાલ ચટાકેદાર રહેશે અને અથાણું ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો બધી જ કેરીની અંદર આપણે સરસ કટ લગાવી દીધા છે. તો હવે આ કેરીને આપણે હળદર મીઠું લગાવવાનું છે. તો તેના માટે એક મોટા બાઉલની અંદર આપણે નમક લીધું છે. 2 મોટી ચમચી જેટલું આપણે નમક લીધું છે અને 2 ચમચી જેટલી આપણે અહીંયા હળદર પાવડર લઈ લેશું. આટલા માપથી આપણે 500 ગ્રામ કેરીને સરસ ભરીને તૈયાર કરી શકીએ છીએ. પણ જો એવું લાગે ઘણી વખત કે મસાલો ઓછો થાય છે તો હળદર મીઠું તમારે થોડું વધુ કરવાનું. હળદર મીઠાને આપણે સરસ મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, અથાણા બનાવતી વખતે હંમેશા ફ્રેશ મસાલાનો જ યુઝ કરવો. જે આપણે મસાલા દળાવેલા હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, જેથી અથાણા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે એક સાફ જાર પણ લઈ લીધું છે જેમાં આપણે કેરી સ્ટોર કરવી છે. પણ જો તમારે કાચના જારમાં ન રાખવી હોય તો કોઈ પણ સ્ટીલનું વાસણ લઈ લેવાનું, તેની અંદર આ કેરી રાખી દેવાની. તપેલી છે કે કોઈ બાઉલ છે તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. તો આ રીતે કેરીમાં સારી રીતે આપણે જે નમકને હળદર તૈયાર કરેલું તે ભરી દઈશું અને આ રીતે એક એક કેરીને આપણે ગોઠવતા જવાનું છે. તો સેમ પ્રોસેસથી આપણે બધી જ કેરીની અંદર નમક મીઠું આ રીતે ભરી દેવાનું છે, જેથી આપણે કેરીને લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ અને કેરી ચવળ ન થાય કે તેની અંદર ફૂગ ન આવે. બધી કેરી આપણે સેમ પ્રોસેસથી આ રીતે બરણીમાં ગોઠવી દેવાની છે. અથાણું બનાવીએ ફ્રેન્ડ્સ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, આ અથાણું નહીં કોઈ પણ અથાણા તમે બનાવો ને ત્યારે કાચનું વાસણ લેવાનું અથવા સ્ટીલનું વાસણ લેવાનું. એલ્યુમિનિયમનું વાસણ ક્યારેય પણ અથાણું બનાવવામાં યુઝ નહીં કરવાનું. જો એલ્યુમિનિયમનું વાસણ લીધું હશે ને તો આ કેરી ખાટી હોય છે, તેને લીધે શું થશે, તમારું અથાણું કડવું થઈ જશે એલ્યુમિનિયમમાં રાખશો ને તો. એટલે તમે કાચનો અથવા સ્ટીલના વાસણનો જ યુઝ કરજો.
તો અહીંયા આપણે સરસ બધી જ કેરીની અંદર હળદર મીઠું લગાવીને આ રીતે બરણીમાં રાખી દીધી છે. હવે શું કરવાનું છે, ઢાંકણ ઢાંકીને દિવસમાં 1થી 2 વાર ઉપર નીચે આ બરણીને હલાવવાની છે. તેથી શું થશે ફ્રેન્ડ્સ, કેરીની બહારના લેયરમાં પણ સરસ હળદર મીઠું ચડી જશે. હવે જે હળદર મીઠું બચેલા છે તેને આપણે ઉપર છાંટી દઈશું આ રીતે કેરીમાં, અને આ રીતે આપણે બરણીને સરસ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો. અને 3 દિવસ માટે આપણે મેરિનેટ થવા માટે રાખી દઈશું. ઘણી વખત વધુ સમય પણ લાગતો હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કેરીનો કલર સરસ ગ્રીન છે, પણ મેરિનેટ થશે ને એટલે થોડી પીળાશ પડતી થઈ જશે. 1થી 2 વાર તમારે શું કરવાનું, દિવસમાં બરણીને ઉપર નીચે કરી દેવાની, હલાવવાની, તેથી સરસ એવું હળદર મીઠું બધી જગ્યાએ લાગી જશે. તો આ રીતે આપણે એમનેમ જ રાખવાની છે, તડકામાં પણ મૂકવાની નથી. આ રીતે આપણે કેરીને હલાવવાની છે, તમે અહીંયા જોઈ શકો છો. તો મળીએ છીએ ફ્રેન્ડ્સ 3 દિવસ પછી. 3 દિવસ પછી આપણે શું કરવાનું છે, આ રીતની આખી મેથી લીધી છે, જે આપણે અહીંયા 50 ગ્રામ લીધી છે. અહીંયા તમે મેથીનું પ્રમાણ વધારી પણ શકો છો, કારણ કે આ મેથી ફૂલીને ડબલ થાય છે, ડબલથી પણ વધુ થાય છે, એટલે આપણે અહીંયા 50 ગ્રામ જેટલી મેથી લીધી છે. મેથીને 2થી 3 પાણીએ સરસ ઘસીને સાફ કરી લેવાની છે અને તેને 7થી 8 કલાક માટે પલાળીને રાખી દઈશું. તમે જોઈ શકો છો મેથી સરસ ફૂલી ગઈ છે. આ રીતે હાથેથી દબાવીએ તો મેથી સરસ પોચી અને ફૂલી ગઈ છે. તો આપણી મેથી પરફેક્ટ છે. તો આ મેથીનું પાણી આપણે હટાવી દેવાનું છે. અને જે આપણે 3 દિવસ માટે કેરી મેરિનેટ થવા માટે રાખેલી હતી તમે અહીંયા જોઈ શકો છો, સરસ રીતે મેરિનેટ થઈ ગઈ છે. દિવસમાં 2 વાર આ રીતે આપણે તેને હલાવવાની છે, જેથી ઉપર નીચે સરસ હળદર મીઠું થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા કેરીને ખોલીને પણ ચેક કરી લઈએ. અહીંયા કેરી સરસ મેરિનેટ થઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે કાણાવાળું વાસણ લઈ લેવાનું છે, તેની ઉપર આ રીતે કેરી રાખી દેવાની છે. કેરીને આ રીતે દબાવીને જ લેવાની છે, જેથી વધારાનું પાણી હોય તે બધું બરણીમાં જ નીકળી જાય. તમે કોટનના કપડામાં પણ સૂકવી શકો છો, પણ અહીંયા કેરીનું પ્રમાણ ઓછું છે ને એટલે મેં આ રીતે ઝારામાં ઊંધી રાખેલી છે, જેથી કેરી સરસ સુકાઈ જાય અને વધારાનું પાણી છે તે બધું નીચે ઝારામાં આવતું રહે એટલા માટે આ રીતે કેરીને આપણે ઝારામાં ઊંધી જ રાખી દઈશું. બધી કેરી તમે જોઈ શકો છો સરસ રીતે મેરિનેટ થઈ ગઈ છે. જ્યારે આપણે રાખેલી ત્યારે સરસ ગ્રીન કલર હતો. 3 દિવસ પછી કેરી સરસ આ રીતે પીળી થઈ ગઈ છે. તો બધી કેરીને આપણે સરસ ગોઠવી દીધી છે. હવે જે બચેલું છે તે ખાટું પાણી છે. આની અંદર તમે કેળા છે, ગુંદા છે તે પલાળવામાં યુઝ કરી શકો છો, પણ આપણે અહીંયા મેથી પલાળવા માટે લીધું છે. તો બધું જ પાણી આપણે ઉમેરી દઈશું, પણ હજી પાણી પરફેક્ટ નથી એટલે આપણે શું કરશું, બરણીમાં થોડું બીજું પાણી ઉમેરીને ચોખ્ખું પાણી સરસ હલાવીને બધો મસાલો છે તે આપણે મેથીની અંદર ઉમેરી દઈશું અને ફરી 3 કલાક માટે મેથીને આ જ પાણીમાં રહેવા દેશું, જેથી આની ખારાશ અને ખટાશ પણ મેથીની અંદર આવી જાય અને મેથી જરા પણ કડવી ન લાગે. તો 3 કલાક પછી આપણે શું કરવાનું છે, આ પાણી છે તે આપણે હટાવી દેવાનું છે. હવે આ પાણી કાંઈ યુઝમાં નહીં લઈ શકીએ આપણે.
તો મેથીને આપણે પાણીમાંથી બહાર કાઢી લીધી છે અને આ રીતે કોટનના કપડા ઉપર ફેલાવી દઈશું અને 1 કલાક માટે તેને સુકવવા માટે રાખી દેવાની છે. 1 કલાક માટે આપણે પંખા નીચે જ રાખવાની છે અને ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે મેથી ચવળ ન થઈ જાય. હળવી હળવી હવા આવતી હોય ત્યાં તમે મેથી રાખી શકો છો, પણ આ મેથીને તડકામાં સૂકવવાની નથી. પંખા નીચે રાખો ને ફ્રેન્ડ્સ ત્યારે વચ્ચે વચ્ચે તમારે ચેક પણ કરી લેવાનું. જો મેથી સુકાઈ ગઈ હોય ને તો 1 કલાક સુધી નહીં, પણ તમે ઓછા સમય માટે પણ મેથી રાખી શકો છો. જો વધુ મેથી ન સુકાઈ જાય તેની વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. મેથી સારી રીતે સુકાઈ ગયેલી હોય, તેની અંદર પાણીનો ભાગ ન રહે તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો 1 કલાક પછી મેથી સરસ કોરી થઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. હાથમાં પણ જરા પાણીનો ભાગ લાગતો નથી અને આ રીતે એક દાણો દબાવીએ તો મેથી સરસ પોચી છે, જરા પણ ચવળ નથી થઈ. આ રીતની જ મેથી આપણે રાખવાની છે. તો આપણી મેથી તૈયાર છે. તો ચાલો આપણે અથાણા માટેનો મસાલો બનાવીશું. તો તેના માટે આ રીતે મેં એક વાસણ લીધું છે, તેની અંદર આપણે 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને 30 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. આપણે આખી મેથી ઉમેરેલી છે એટલે મેથીના કુરિયાનું પ્રમાણ મેં અહીંયા ઓછું રાખેલું છે. જો તમે મેથી ન ઉમેરતા હોય ને તો અહીંયા કુરિયા છે તે બંને એક સરખા પ્રમાણમાં લેજો. અડધી ચમચી આપણે તેની ઉપર હિંગ ઉમેરી દઈશું. અથાણામાં હિંગ ઉમેરવી ખૂબ જરૂરી છે, ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તો આ રીતે તેલને આપણે સરસ ગરમ કરી લેવાનું છે, ધુમાડા નીકળે એવું તેલ ગરમ કરવાનું છે. તો થોડું તેલ અહીંયા ઠંડુ થવા દેશું, પછી કુરિયા ઉપર ઉમેરી દેશું અને કુરિયાને સરસ તેલ સાથે મિક્સ કરી લેશું અને ફટાફટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી બધી ફ્લેવર છે તે અંદર કુરિયાની અંદર આવી જાય. તો આ રીતે સરસ મિક્સ કરી દઈ પછી ફટાફટ એક ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 10 મિનિટ માટે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેશું. 9 સેકું ગરમ હોય ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દેશું. તો 10 મિનિટ પછી આપણે ફરી ઢાંકણ ખોલીને ચેક કરી લેશું. તો હવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા મિશ્રણ 9 સેકું ગરમ છે, બહુ ગરમ નથી, તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું. જો ગરમમાં તમે લાલ મરચું ઉમેરી દેશો ને તો અથાણું તમારું કાળું પડી જશે અને મરચું છે તે બળી જશે, એટલે ઠંડુ થાય પછી જ મરચું ઉમેરવાનું છે. તો 50 ગ્રામ લાલ મરચું પાવડર લીધું છે અને કપથી માપીએ તો અડધો કપ જેટલું મરચું છે. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. અથાણાની અંદર નમક છે તે આગળ પડતું ઉમેરવાનું છે, જેથી અથાણા આપણા ખરાબ ન થાય, કારણ કે આની અંદર આપણે કોઈ પણ પ્રકારના પ્રિઝર્વેટિવ ઉમેરતા નથી, એટલે મીઠાને જ આપણે પ્રિઝર્વેટિવ તરીકે ઉમેરીએ છીએ, એટલે આપણે મીઠાનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે થોડુંક. અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. લાલ મરચું પાવડર છે તે તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો, જેવું તીખું ખાતા હોય તે મુજબ તમારે ઉમેરવાનું છે. તો આપણો મેથીયો મસાલો તૈયાર છે. આ મસાલાને તમે એરટાઈટ બોટલમાં ભરીને કોઈ પણ અથાણાની અંદર યુઝ કરી શકો છો.
હવે જે આપણે પલાળેલી મેથી હતી તે સરસ ડ્રાય થઈ ગઈ છે, તે ઉમેરી દેશું અને મસાલા સાથે મેથીને સરસ મિક્સ કરી દેશું. જો અહીંયા તમારે મેથી ન ઉમેરવી હોય ને તો મેથીના કુરિયા છે તે થોડા વધારી દેશો ને ફ્રેન્ડ્સ તો પણ ચાલશે, પણ મેથીનો ટેસ્ટ આ અથાણાની અંદર ખૂબ જ સરસ લાગે છે, કારણ કે આપણે આખી કેરીનું અથાણું બનાવેલું છે અને જો મસાલો ઓછો હશે તો અથાણું ખાવાનું ટેસ્ટમાં સારું નહીં લાગે, એટલે આપણે અહીંયા મેથી ઉમેરેલી છે, જેથી મેથી પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. એટલે મેથી આ રીતે આપણે ખાઈ શકીએ, એટલે આપણે અહીંયા મેથી લીધી છે. તમે જોઈ શકો છો કેરી સરસ ડ્રાય થઈ ગઈ છે, જરા પણ તેની અંદર પાણીનો ભાગ નથી. તો હવે શું કરવાનું છે, આ રીતે જે રીતે આપણે રીંગણા બટેકાનું શાક બનાવીએ ભરેલું, તેની અંદર જે મસાલો ભરતા હોય તે જ પ્રોસેસથી આપણે અહીંયા બધી જ કેરીની અંદર મસાલો ભરી દઈશું. હાથેથી ફાવે તો હાથેથી, ચમચીથી ફાવે તો ચમચીથી, તમને જે સરળ લાગે તે રીતે આ કેરીની અંદર મસાલો સ્ટફ કરી દેવાનો છે. આ અથાણું ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હજુ સિઝન છે એટલે આ રીતે નાની કેરી ખૂબ મળે છે, પછી જેમ જેમ સમય વીતશે તેમ પાકી કેરી આવવા લાગશે ને એટલે આ કેરી ઓછી મળશે, અને મળશે તો અંદરનું ગોટલું પાકેલું હશે. અત્યારે સરસ કેરી કુમળી હોય છે, એટલે આપણે આખું વરસ માટે આ કેરીનું અથાણું રાખવું હોય ને એટલે અત્યારે જ બનાવી લેવું જોઈએ. અને વિડીયોમાં જણાવેલી નાની નાની ટિપ્સનું ફ્રેન્ડ્સ તમે ધ્યાન રાખશો ને એટલે અથાણું તમારું ક્યારે પણ નહીં બગડે, આખું વર્ષ માટે એવું ને એવું લાલ ચટાકેદાર રહેશે અને કેરી પણ જરા પણ ચવળ નહીં થાય. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધા જ કેરીની અંદર મસાલો ભરી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. સેમ પ્રોસેસથી તમને જેટલો મસાલો પસંદ હોય તે મુજબ તમારે ભરી દેવાનો છે. આ દાબડા કેરીનું અથાણું ચોમાસાની સિઝનમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. કહેવાય છે કે અથાણા વિના ડીશ અધૂરી જ લાગે છે. ગમે તેવા 32 ભાતના ભોજન બનાવ્યા હોય પણ અથાણા વગર તો ડીશ અધૂરી જ લાગે છે. તો તમે અથાણા ખાવાના શોખીન છો તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો બધી કેરી આપણે અહીંયા ભરી લીધી છે, તમે જોઈ શકો છો. આ માપથી તમે 1.5 કિલો જેટલું અથાણું બનાવીને તૈયાર કરી શકો છો. તો અથાણાને સ્ટોર કરવાની સૌથી સરળ રીત છે ફ્રેન્ડ્સ, કાચનું જાર લઈ લેવાનું છે, તેને સરસ ચોખ્ખું કરી તડકે તપાવી લેવાનું છે. જરા પણ પાણીનો ભાગ ન હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને કેરી ભરતા જે આપણો મસાલો બચેલો છે તેને આપણે નીચે આ રીતે પહેલાં તળિયામાં થોડો રાખી દેવાનો છે. આ રીતે મસાલો રાખીને સરસ દબાવી દેવાનો મસાલાને. સીધે સીધી ડાયરેક્ટ કેરી નહીં ઉમેરી દેવાની, આ રીતે મસાલાનું લેયર કરવાનું છે. હવે આપણી કેરી હતી તેને આ રીતે ઊભી રાખવાની છે. અને આ અથાણું બનાવીએ ત્યારે થોડુંક જાર છે તે આપણે મોટું લેવાનું છે, નાના જારમાં પરફેક્ટ નહીં આવે અથાણું, એટલે આ રીતે આપણે મોટા જારની અંદર જ સરસ અથાણાને સ્ટોર કરશું.
તો પહેલાં આપણે એક લેયર લગાડી દઈશું મસાલાનું, તેની ઉપર આપણે જેટલી કેરી આવે તે મુજબ આપણે કેરીને આ રીતે ગોઠવી દેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું, પાણીનો ભાગ ન લાગેલો હોવો જોઈએ જારની અંદર, અને તમે જ્યારે અથાણું સ્ટોર કરો ત્યારે હાથ પણ ભીના ન હોવા જોઈએ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે એક લેયર લગાવી દઈ પછી શું કરવાનું છે, બીજા લેયરની અંદર આપણે ઉપરથી આ રીતે કેરી ગોઠવી દઈશું. પછી તેની ઉપર જે બચેલો મસાલો છે તે બધો ઉમેરી દેવાનો છે. જો તમે વધારે કેરીનું બનાવતા હોય ને તો એક લેયર કેરીની, એક લેયર મસાલાની, પછી ફરી એક લેયર છે તે કેરીની, એ મુજબ ગોઠવજો. પણ આપણે અહીંયા થોડું એવી જ છે, બીજા લેયરમાં આપણે 2-3 કેરી જ છે એટલે મસાલો ઉપરથી આપણે નાખેલો છે. અથાણું ભરાઈ જાય પછી આપણે તેને આ રીતે દબાવી દેવાનું છે. સરસ દબાવી દઈએ અથાણું, પછી શું કરવાનું, ઢાંકણ ઢાંકીને આપણે તેને એક દિવસ માટે એમનામ જ રહેવા દઈશું. એક દિવસ પછી આપણે શું કરવાનું છે, તેલને સરસ ગરમ કરી લેવાનું છે. અને અથાણું બનાવવા માટે અહીંયા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરેલો છે. તમે બીજા કોઈ પણ તેલ લઈ શકો છો, પણ સિંગ તેલની અંદર અથાણા સરસ લાગે છે. ગુજરાતી બધા અથાણા આપણે સિંગ તેલની અંદર જ બનાવતા હોઈએ છીએ. તો એક દિવસ પછી હવે આપણે તેની અંદર તેલ ઉમેરવાનું છે. તો તેલ આપણે અહીંયા સરસ ગરમ કરી લીધું છે. તો અહીંયા આપણે 500 ગ્રામ તેલ લીધું છે. આ આખું અથાણું બનાવવામાં આપણે 500 ગ્રામ તેલનો ઉપયોગ કરેલો છે અને 500 ગ્રામ આપણે અહીંયા કેરી લીધી છે. તો તેલ ગરમ કરીને ધુવાણા નીકળે એવું, પછી આપણે તેને સાવ ઠંડુ કરી લીધું છે. સાવ એટલે સાવ ઠંડુ, હાથેથી અડીએ જરા પણ ગરમ ન લાગવું જોઈએ. કાચું તેલ નહીં ઉમેરવાનું, ગરમ કરીને જ ઉમેરવાનું. તો હવે આ રીતે આપણે તેલ ઉમેરતા જવાનું છે. કિનારાથી આપણે આ રીતે બધી સાઈડ તેલ ઉમેરી દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે દબાવતા પણ જવાનું છે, જેથી બધી જગ્યાએ સરસ તેલ લાગી જાય. તમે જોઈ શકો છો, આ રીતે ઉપર સુધી તેલ લાગેલું હશે ને તો તમારું અથાણું આખું વર્ષ માટે એવું ને એવું રહેશે. જો તમારે આ તેલ ખાવું હોય તો ખાઈ શકો છો, અથવા આ આચારી તેલને તમે કોઈ પણ બીજા પરાઠા કે કોઈ પણ બીજી રેસીપીમાં યુઝ કરી શકો છો. એવું નથી કે આ તેલ ખાવાનું જ. તો આ તમારું આચારી તેલ પણ તૈયાર થઈ ગયું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ઉપર સુધી તેલ લગાવી દીધું છે અને 1થી 2 દિવસ સુધી તમે એમનેમ રાખશો એટલે અથાણું સર્વ કરવા માટે તૈયાર છે. શરૂઆતમાં થોડું કડવું લાગશે, પણ જેમ સમય જશે તેમ અથાણું સરસ ટેસ્ટી.